આજ તો બાઈક હવે અહીંયા ઊભું કરીશું ગાઈસ અને પાછા જવું ત્યાં એ લોકો જોડે. આજે એમનું હું ફરમાઈશ છે, એ લોકો શું કહેવા માગે છે આજ જોઈ લઈએ. આ રેલનો નારો છે, પેલા બેઠા ચોરો યા. આ તો ભેળા થઈ ગઈ, એમને પૂછી લઈએ જઈ શું પણ વાત. તો ફાટક ઉપર ચડી ગયો. જો ગાઈસ, અમારા વડનગરની સીધી નવી
હું તો બુઆજી કેમ આટલા
સ્પેશિયલ મળવા આવ્યો તમને.
તો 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 જઈને
હા, ચોય નહીં, ઘેરથી ચા નાસ્તો કરીને સીધો તમને મળવા જ આવ્યો છું. હમ
સારું કહેવાય ત્યાં આયા ભુવાજી સાહેબ.
સારું કર્યું.
હા,
અમારે પોણી વાળવા છે પણ હજી બાર વાગે લાઈટ આવશે.
કેટલા વાગ્યા લાઈટ આવશે?
બાર વાગે છે.
પેલા ભાઈને વાળેલું છે શાંતુ બાર વાગે પોણી વાળવાનું કે છે, એને કે પીરે કાલું બાર વાગે, તે કીધું સારું તાન પછી શાંતુ વાર છે.
હમ
હાલા વાર કોટી ટેટી નખે છે બાવળ પેલા કાપી કાપી ચાલો.
એવું કરે ચો?
શાંતુ ભાઈ બોલ.
હા, અલ્યા સંતુભાઈ,
જોઈ જો જો.
અને
આવો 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 આવો, ઓય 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 ઓય.
નખવા દો કે તખા ભાઈ ઈવાને યાર ગાયો પી જોઈ છે, નકર પછી ઘઉં ને બહુ કશું નહીં લેવા દે પેલો
વાહ, ગાયો પહેરી છે.
કશું કોઈ લેવું નહીં.
ધનુભાઈ.
ઓય ભાઈ મળવા આવ્યા હોય ને પછી ઈવન ભેરા ના થાય એટલે.
પણ ભાઈ આવ્યો તો ભાઈ જાય યાર, પણ કોમ તો કરવા દો ઈવાને અત્યારે વહેલા વહેલા, નકર બપોરે કશું નહીં થાય, પેટમાં બલિયાળો બોલશી.
પણ તખાજી બુવાજી સ્પેશિયલ મળવા આવ્યા છે ને આજે કદાચ શેટી રખડું થોડું ચાલતું હશે એમ.
હું માનું છું યાર ભાઈ.
તમે મળવા આવ્યા છો વાત સાચી છે, પણ હવાર હવારમાં હું વિડીયો લઈને આવો છો યાર, મને કોક કોમ તો કરવા દો.
હા, પણ કોમ આ હું કોણ ખાલી સ્પેશિયલ બતાવવા આવ્યો છું ભાઈ
વિડીયો બનાવવા
બતાવો આયા કે શાંતુ ભાઈ.
તમે ભલે બતાવવા આયા,
કે સોનતુભાઈ હું કરે છે હું નહીં કરતા રજુભાઈ.
અમાર ભજવાર કરે છે ગાયો, આમ ભૂંડ રાતી આવું છે.
સંતુભાઈ ના દોઢો મણ ઘઉં ચાહે ભાઈ,
વાત
હમ હમ
અરે નંબર મોની વિશ્વા એટલો છે ભગવાન આલે દોઢો મણ ઘઉં પચાસ મણ ઈવન અને હોમણ પેલાના ત્રીજા ભાગ વાયા છે.
ત્રીજા ભાગ
મસ્ત એરંડા વાય જોવા જઈએ પેલો જોરદાર વાય, એક નંબર.
એરંડા વાયા છે રજુભાઈ, એક નંબર વાયા.
વરિયાળી વરિયાળી વાવી છે ભાઈ.
હા તો લેડો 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 લેડો, આપણે જોઈએ.
આમ કર કર કર.
પેલા નેચે હુસલું આવે ને એ લઈ જાજો રજુભાઈ, ગૌતા એ લઈ જાજો. હુસલું અમને એ હુસલું બાફીને ખાજો.
અરે પછી મારે હું ખાવાનું એવું ના ચાલે યાર.
મારે એવું હોય તો બુવાજી કોથરો ઘઉં આલ્યો હું, બરોબર.
અલે મારા ભાઈ ભુવાજી તો ઘઉંની જરૂર નહીં, આ તો માસ્યા ભાઈ છીએ આપણે બધા, એટલે આ તો ખાલી પૂછ્યું કે હું કેવું થાય છે આ લોકોને.
ના ના, એવા તો રજુભાઈ ઘણા આવું છે ખેતરવા, આ ધંધો ના કરતા.
એટલે હું ખેતરમાં આવ્યો તો મારા જે ટોલે. ચલો ગાઈઝ, હવે રજુભાઈના ખેતરમાં જઈએ છીએ. સોનતુભાઈ બે હવે ભાગ આવ્યું છે તે આજે સ્પેશિયલ ઓટો મારવા જઈએ છીએ. આ તો તમને બધું બતાવી દઈએ. એ લોકો આજે ખેતી કરે છે, ખેતી તો આપણે કરીએ છીએ, એવું નહીં નહીં કરતા, પણ એ લોકો ચેવું આવ્યું છે ચેવું ઉગ્યું છે એ જોઈ લઈએ. અને તો ચલો ગાઈઝ, આજ તો વરિયાળી ભાઈ ગયા છીએ હવે જોઈએ વરિયા.
શાંતુભાઈ
અરે વરિયાળી તો મસ્ત થઈ જાય રજુભાઈ તો.
વરિયાળી વાઈ છે બુઆઈ, વરિયાળી અમે વાઈ છે.
હા, તો વરિયાળી આમ બરોબર પાક્યા કરી દઈ તો હું તો કહું છું વરિયાળી પાકત હોય થોડું ઘણું જે મળે તો હાલજો, બીજું શું.
પાકશે પાકશે. હાલશું ને ચો ના છે તે તારે હાલશું.
હા હા,
આ મૂળો સુધી બધી વરિયાળી લઈ જજો, પણ થોડી પહેણાવાય જ પહેણાઈ દેજો. શું કેવું? આપણે બીજું કેવું છે?
હા બરોબર છે, વાત સાચી છે.
તો એક કામ કરો, તો પછી તમે એક કામ કરો, અને વેચીને સોરી પહેરાવજો.
હા
ખાલી ખોટું મને કોમી ના આલો, પેલો ત્રણ લાખમાં પર અરે લાખ રૂપિયા પતી જાય એવું છે.
હા તો તારું કા માગ માગ કરો છો?
હવે તમે એમ કહો છો, તમે એમ કહો છો, પણ આ વરિયાળી કેટલા લાગે તમે?
કેવું કેટલા?
થી ચાર લાખની વરિયાળી થાય યાર.
પણ ભાગ કપાય કે ત્રણ ભાગ પડશે કે?
હા તે તોય લાખ થી દોઢ લાખ રૂપિયાના હાથમાં આવી છે.
પણ દોઢ લાખ રૂપિયા એવું કરો કે તમે વેચી તમે જ પહેરાવજો યાર, ખાલી ખોટું મારા ભોડે ના નાખો. આ તો ખાલી ખોટું લેવું ખાવું મારા
એટલે તમારે બધું લેવું જ છે, ઘઉં લેવા છે, વરિયાળી લેવા છે, બધું લેવા આવ્યા છો?
કાલે જોવા આવ્યો કે ભાઈઓ જી વરિયાળી છે, તો કોઈ લેવું નહીં.
ઓ બા,
આ તો ખાલી આ તો ભાઈઓ તમે છો બધા ભેગા થવા તો ભગવાન માતાજીની ઘણી મહેરબાની છે કે આપણને આલી છે યાર. આપણે
હા તો તાર માગ માગું કે કટેવ તો નહીં પડી રોજની?
કાલે વિડીયો ઉતારવા આવું છું લે.
ના ના, કટેવ પડેલી તો રોજ ને રોજ માગવાની. આવું આવી હું કટેવ રાખો છો, સુધરો થોડા.
અલ્યા કાલે હું હું મારા જેટલા જેટલી ખબરો એવું નહીં મારા ભાઈ, પેલા મારી જેટલી ફેમિલી છે ને એ લોકોને સ્પેશિયલ હું બતાવવા આવું છું કે ગાઈસ મારા ભાઈઓ હું કરે છે, ચીવી મજૂરી કરી એ બતાવું છું ખાલી.
હા હા, અલ્યા એ ડોકો બોકો સૂંટ કેજો, ડોકો બોકો સૂંટા ના પથારી ઘોર કરશે. મારે તો વરિયાળી આટલી મસ્તી ઉગાડી છે.
અલ્યા રજુભાઈ કેટલી વાર લાગશે હવે તો આખો દાડો કરશે? હેડો કે ઘેર આબુ નહીં?
હા ભાઈ શાંતુ નહીં આવ્યો છું પાડા સરાવા વરિયાળીનો, તેમાં ટાઈમ થઈ ગયો છે ને કરીએ જ ભાઈ.
હમ કેટલી ડાળી છે ભાઈ?
હા લે બહુ ત્રણ રૂપિયા હાલ અઢીસો રૂપિયા જેવું ભાઈ.
એવું છે
એ ઓછા.
મજૂરી તો ઓછી જ છે કે યાર,
કરાવતો
અરે સવારે આઠ વાગે આવું,
હમ
બાર વાગે છોડી દઈએ.
બાર વાગે છોડી દઈએ, પાછા ત્રણ વાગે આવું હોય સો વાગે છોડી દઈએ. અઢીસો રૂપિયા લેજે.
અઢીસો રૂપિયા ફાઇનલ મજૂરી આલો છો?
હા, Final final.
બર
અને પેલા તો રૂપિયો રૂપિયો મજૂરી મળતી હતી.
હમ
એક રૂપિયો આખો દાડો તમે મજૂરી કરી મરી જતા.
હમ
એટલે એ અત્યારે અઢીસો રૂપિયા વધ્યા નહીં ભાઈ, રાગે રાગે મજૂરી વધી ને યાર.
એ તો એટલી મોંઘવારી છે કે અમારે.
હા,
તાન તાન રજુભાઈ કેટલું મજૂરી કરી કઈ કમાશો નહીં?
હા, તેલનો ભાવ
અરે હું કમાઈએ લઈ જઈએ છે ઘેર જઈને પટી જાય.
તો પછી તમે તાન ચોથી કમાશો ત્યાં ભાઈને મજૂરી બોલાવો તઈ તાન.
એમ નહીં, ઘેર જઈને પતી જાય તય ચમ પતી નહીં જતા?
હવે જો પતી જઈએ, આ કોમ કરવા તો આવીને ઉભા રહે તમારી વરિયાળી.
હા, એ ઘેર જઈને પતાવાની વાતો કરે, તમે ચમ પતતા નહીં?
હા બતાવો તમે ચમ પત્તા નહીં ભાઈ?
એ તો કુદરતી બક્ષિસ છે યાર, ભગવાનને આપણે જીવ આલ્યો તાણે.
હું તો સ્પેશિયલ તમને લડાવવા આવ્યો જ પાછો સંતુભાઈ, સ્પેશિયલ લડાઈને જ જવાનો ઘેર.
હા, એટલે તમારે કોઈ ધંધા છે લડાવવાના સિવાય કોઈ વસ્તુ નહીં મને લાગતું.
ના બીજા કોઈ ધંધા જ નહીં હું છે સર, પણ આ તો સંતુભાઈ ખાલી મૂકી કીધું જઈએ અને થોડું ખાલી આ તો ખબરી.
રાજુભાઈ, તમારે ઘેર જવું જો આમ હડો પડી મેલો, બાર વાગી ગયા છે.
કશું વાંધો નહીં ભાઈ,
હા
હા તો રજુભાઈ તઈ ઘેર જોડો ખબરી.
લ્યો હડો.
એડા તારે એડા આવા આવા શેઠિયા જોઈ નહીં મળે.
સારું જ કહેવાય કે યાર.
હા
મજૂરી કાલ કાલ નહીં પમદાર મજૂરી લઈ જજો.
સારું જ કહેવાય કે
હા, અત્યારે નહીં રૂપીએ.
તો પછી મજૂરી બોલાય તો પછી પૈસા તો હાલવા પડે કે ધણીને?
હા, પમદાર
અમારા ઘેર કેવી રીતના જવું?
ચમ
ખાવાના ટાઈમ એ જઈએ અને પૈસા તો જોવું કે
તે તઈ લઈ જજો કે કાલ ભેગા બધા લઈ જજો. કાલનો દાડો હજી આપવું પડશે. પમદાર બધા પૈસા ભેગા લઈ જજો. હું હતો તમને
કાલ ટોલે હાલજે પાછો, નકર પાવડો મેલ્યો પાછો,
હા
ભૂંડો નહીં થવું. આજ તો જઉં છું પણ
સારું જો.
ભાઈ સંતુભાઈ, એ સંતુભાઈ, આ તો ભાઈ મજૂરી આપે માણસ મજૂરીથી બગડ્યો છે હો પાછો બગડ.
હમ હમ બગડે જ કા હવાનો મોય ગોથો ખાય તો બગડે ના તાણ શું કરે? મજૂરી એટલા માગે છે પણ હાલવા નહીં.
તો એ એ સંતુભાઈ, તો તમે ચમ મજૂરી ના આલી?
હા, જવા દો,
લે એ તો એ તો પોકી ગયું પોકી ગયું, ચમ મજૂરી ના આલી?
પૈસા જ નહીં ગુજામાં. હમણાં બે ચાર દાડો સીડી આવશે, દૂધનું બિલ એટલા આવશું. હું કેવું, મજૂરી હાલ દેવાની પણ બે ચાર દાડો સીડી
પણ એમને પણ સંતુભાઈ આવું ના ચાલે, તો કંટાળી ગયો તો ગાંઠા પાવરો મેલ છે માથામાં.
પહોંચી ગયું.
પહોંચી ગયો પહોંચી ગયો.
બોલો હડો.
જો મને કે ખાઈને આવતો રહે, હું આવ્યો ખાઈને યાર.
ના પણ રજુભાઈ હજી પેલો ભાઈ આવ્યો નહીં યાર, હું તો વાર જોઈને બે રહ્યો છું.
આ જોજે યાર, આ લાઈનમાં આવી મજૂરી આવ્યો, આ કોમ કરવા જોજો.
તો તને એ ભાઈ હવે શેઠ થઈને ઓહો આયા સંતુભાઈ.
એ ભાઈ,
સંતુભાઈ
પાણી વાળી નહીં, નહીં આવી લાઈટ?
લાઈટ તો આવી અને પોણીએ વાળી બે શાળા. હું તો કીધું આખું પવરા શકું બુવાજી પાણ.
હા, પાણી કશું વાળી નહીં, બે શાળા તો ફાડી નાખ્યા છે યાર.
હા અરે એ તો ફાટે સંતુભાઈ, ફાટે થોડું ઘણું.
તાણ હોય શું કર રજુભાઈ પાયણું કાયા છે પાછા?
એટલે રજુભાઈ પૂછવા કે તમે બે જણા અંગાત ખાવા જતા હતા એ તમે વહેલા આવી ગયા ને એટલે કેમ મોડા આયા?
મારે ઘર પાસે નહીં યાર.
ઓન ઘર નજીક છે.
એવું છે એમ?
હા,
બરોબર બરોબર. તો તાનો હું વળી કહું છું કે ચમ
બે શાળા તો ફાડી નાખ્યા તો તો પાણી વાળવાય ના લાય.
એવું ના કરે સંતુભાઈ, થોડા મારા ઘઉં લેવાના છે. એ ભાઈ એ ભાઈ મને બે ખાલી બે કોથળા હાલજો ઘઉં,
બે કોથળા
પૈસા લઈ લેજો પણ ઘઉં હાલજો.
હારું હડો, વિચારી જોઈએ. એ વખત પાકવા તો દે, હજી પાકે છે કે નહીં? તમારા
એટલે વિચારી પછી બરોબર ગંજમાં ના ભરાઈ દેતા પાછા.
તમારા પગ પડ્યા છે તે શી કે પાકે છે કે નહીં પાકતા?
<laughs> અલ્યા ભાઈ
તમારા પગ કેવા હોય કેવા ના હોય આ તો જોવું પડશે.
ભાઈ અમારા ભગવાન માતાજીના પ્રતાપે જો હારા પગ પડે ને એટલે સંતુભાઈ એક નંબર પાક.
ના ના, બે ત્રણ શાળા ફાડી નાખે, કશું પગ ના બળે, પતી ગયું આમ. શું કેવું રજુ?
ના તો સમજજો ને યાર થોડું ઘણું
થાય છે કે નહીં થતો?
હા, કશું ના થાય, ખાલી એક કોથળો ભાગમાં આવત આવે એ.
થોડું પણ સંતુભાઈ સમજજો ને, હા કહું કેમ મારો છો?
અમારી ચેનલને લાઈક કરજો.
લાઈક શેર કરીને સપોર્ટ ઘણો કરજો ગાઈસ. આવા મનોરંજનના વિડીયો લઈને આવશું તખાજી ભુવાજી.